તો કેમ છો મારા યુટ્યુબ ફેમિલી, બધી મજામાં? તો તમે મજામાં જશો. તો આજે એક બહાદુર ઠાકોર ઓફિશિયલ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે એક સરસ મજાની વાત કરવાની છે કે મિત્રો, તમે જ છો ખુદ, તમે જે મહેનત કરી રહ્યા છો, પણ એકમાં નહીં રહેવાનું, કારણ કે યુટ્યુબમાં તમે કામ કરો છો, ફેસબુકમાં કામ કરો છો, ઇન્સ્ટામાં કામ કરો છો, પણ મિત્રો બધામાં વિડીયો બનાવવાના. બહાદુરની સાચી હકીકતની આજે વાત જણાવવાનો છું તમને, ખાસ કરીને બન્યા રહેજો વિડીયાની અંદર. જે મારી જોડે ઘટના બની એટલે હું આજે સોશિયલ મીડિયામાં એટલે કે વિડીયો બનાવી રહ્યો છું. આજે બહાદુર ઠાકોર ઓફિશિયલમાં બનાવી રહ્યો છું, એનું કારણ આજે તમને જણાવું. જે મિત્રો મારી જે ચેનલ બહાદુર ઠાકોર ઓફિશિયલ તો રેગ્યુલર ચાલી જ રહી છે આ બધાના સપોર્ટથી, પણ મારી જે ઇન્સ્ટાગ્રામની આઈડી હતી ને એ બંધ થઈ ગઈ હતી સાહેબ. મારી જ ભૂલ હતી, ખુદ મેં જ ખુદ યાર કરી દીધી કોને યાર. પછી એમાં જે મારે બની એવી ઘટના કે મેં રીસેટ ફોન કરી નાખ્યો. પછી મેં કીધું આપણે તો લોગિન રોજ કરતા હોઈએ છીએ, મેં છ મહિને પાંચ મહિને એક વાર તો કરતો જ હોઉં છું, પણ ખાસ કરીને બધું લોગિન કરી લઉં છું, એક જ હાથે બધું મારી રીતે હું લોગિન કરી લઉં છું. પણ જે કારણ કે જીમેલ એકાઉન્ટ એડ કરવાનો એનો કોડ આવે છે, એ કોડ અંદર એડ કરવો પડે, એટલે અંદર મેસેજ આવે એટલે ખાસ કરીને આવી જાય. હા, તો મિત્રો મારી ભૂલ થઈ ગઈ, મેં પાંચ દાડા મહેનત કરી, ખુલતી જ નથી સાહેબ, ઇન્સ્ટાગ્રામની આઈડી નથી ખુલતી. બાકી યુટ્યુબની તો મારા જોડે મારા ભાઈઓ, મારો ખાસ મિત્ર રમેશભાઈ ટેકનિકલ છે ગુગાવાડા, એ મારું જે કામકાજ કરતા હોય છે ભાઈ, પણ એમને મેં કોલ પણ નથી કર્યો. પણ ઇન્સ્ટાગ્રામની આઈડી નથી લોગિન થતી સાહેબ પાંચ દાડા યાર. ને મને એ વિચાર થયો કે હવે આ બહાદુર ઠાકોર ઓફિશિયલ એન ઓલી શું બહાદુર ઠાકોર વન ઇન્સ્ટાગ્રામની આઈડી બંધ થઈ ગઈ, એવું વિચાર મારા અંદરથી આવ્યો કે હવે આ બંધ થઈ ગઈ, હવે કોઈ કોમની નથી, હવે ચાર વર્ષ મારી મહેનત પાણીમાં જઈ, આવું મેં વિચારી લીધું. કીધું હવે આ કામ નહીં આવે. પણ આ બધાનો સપોર્ટ, મા મેરડીમાના આશીર્વાદ, મા બાપના આશીર્વાદ અને તમારા બધાના આશીર્વાદ કે આ બહાદુર ઠાકોરની જે આઈડી હતી ફરીથી પાછી આવી ગઈ. તો બધાનો સપોર્ટ છે અને સહ સહકાર મને આપી રહ્યા છો બધા બંધુ, તો આપ્યો છે એના કારણે જ આ બહાદુર ઠાકોરની આઈડી પાછી આવી. ને આ મને કોઈ વિશ્વાસ નહોતો, કીધું આ જઈએ હવે યાર, કારણ કે આ લોગિન જ નથી થતી યાર, કેટલું મથ્યો. પછી માતાજીનું નામ લઈને કંઈક ટ્રાય કરી એટલે પછી ઓટોમેટિક રિલીવ થઈ ગઈ. મેં કીધું વાહ, બધાનો સપોર્ટ છે ને ભાઈ. તો આ જ હતી વાત સાચી કે મિત્રો ફોન રિસ્ટાર્ટ કરો ને, તમને આ પહેલી હકીકત કહું છું, પહેલું તમે એડ કરી લેજો તમારું જીમેલ એકાઉન્ટ છે એ પણ એડ કરી લેજો કે આના અંદર શું લખવું છે, દરેક ખાલી એક શબ્દ ફેર પડી જશે ને તો તમારી લોગિન નહીં થાય. આ નક્કી કર્યું, એ તો કમ્પ્લીટ હતું યાર, જીમેલ એકાઉન્ટ તો કમ્પ્લીટ એક જ ગાય મેં ખોલી દીધું હતું. હા, મેં જેવો રિસ્ટાર્ટ ફોન કર્યો તો જીમેલ એકાઉન્ટ તો કમ્પ્લીટ થઈ ગયું, પણ ફેસબુકની આઈડી ખોલી નાખી, એ મારે ચાલીસ હજાર જેવા ફોલોવર છે તો એ મિત્રો ગાય ગા ફટાફટ ખોલી નાખી, એ તો ખુલી ગઈ, પણ બહાદુર ઠાકોર વન હતી એ નથી ખોલતી સાહેબ. બહુ મહેનત કરી યાર, પાંચ દાડા યાર. મને એમ તો થયું કે ભાઈ હવે આ શક્ય જ નહીં થઈ શકે, આ કીધું ગઈ હવે, એવો જ વિચારી લીધું હતું મેં. પણ બધાનો સપોર્ટ છે ને ભાઈ, ને આવી ગઈ પાછી. અને તમે બધા સપોર્ટ આપો છો તો આપતા રહેજો મારા વાલા વડીલો મિત્રો. અને આવું તમારી જોડે ના બની શકે, ખાસ કરીને કોડ છે એ બધું એડ કરીને પછી રિસ્ટાર્ટ ફોન કરજો, મારું કહેવું તો એ જ છે ભાઈ. હા, તો આટલું જ હતું વિડીયોની અંદર. જો વિડીયો ગમ્યો હોય તો પાંચ લોકો જે યુટ્યુબર છે અને જે બહુ મહેનત કરી રહ્યા છે ઇન્સ્ટાગ્રામની અંદર, ફેસબુકની અંદર, તો એ લોકોને આ વિડીયો શેર કરો. તો આટલું મારી જોડે ઘટના બની એટલે મેં આ વિડીયો મારે બનાવવો પડ્યો અને મારા ભાઈબંધોને જણાવવા માટે જ મેં આ વિડીયો બનાવ્યો છે. અને પાછી હિંમત, મહેનત કરને વાલે તો કભી હાર નથી હોતી, તો બધાને ખબર છે કે મિત્રો એકમાં તો મહેનત ના જ કરતા ભાઈ. હા, એક સાથે તમે રહ્યા ને તો સાહેબ મરી જાય, સમજ્યા. હા, એકમાં તો મહેનત નહીં કરવાની, બધામાં મહેનત કરવાની, યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટા બધામાં. તો કારણ કે એક આઈડી જતી રહે તો બીજી તો છે સાહેબ. યુટ્યુબ ચેનલ બે ત્રણ તો રાખવી જોઈએ ભાઈ. હા, હું તો એક જ રાખું છું, પણ ખાસ કરીને કેવું જરૂરી, કંઈ ખોટું આવી જાય તો પછી શું કરવાનું આપણે? તો એક સારું આપણે પાંચ વર્ષની મહેનત આપણી બધી પાણીમાં જતી રહે ને. તો ખાસ કરીને બે ત્રણ આઈડી હોય તો આપણને કોઈ ટેન્શન ના રહે. જય માતાજી, જય મા મેલડીમાં.